હોળી ધૂળેટી તહેવારને લઈને પોલીસ એક્શન મોડમાં સુરતમાં પોલીસે કાંકરી ચાળો ન થાય તે માટે યોજ્યુ કોમ્બિંગ સુરતમાં તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા આગોધરું આયોજન કરવામાં આવ્યું છે હોળી ધૂળેટીમાં કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ ન થાય તે માટે સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ છે સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું કોમ્બિંગ યોજવામાં આવ્યું હતું હોળી ધૂળેટીના તહેવારમાં કાંકરી ચાળો ન થાય તે માટે પેટ્રોલિંગ કરવામાં આવ્યું લોકો શાંતિપૂર્ણ રીતે હોળીની ઉજવણી કરે તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી

और सारे संवेदनशील विस्तार को हम लोग कवर करेंगे बीच बीच में जहाँ जहाँ हमें किसी के हाउस सर्च की एम सी आर रिजरेटर चेक करने की ज़रूरत है वहाँ पे ये चेक करेंगे और कल और परसों पुलिस का विशेष बंदोबस्त रहेगा जिसमें लोकल पुलिस के अलावा एस आर पी एफ़ और होमगार्ड्स का डिप्लॉयमेंट भी रहेगा और शहर में जहाँ जहाँ संवेदनशील विस्तार हैं वहाँ पे पुलिस व्यवस्था बहुत अच्छी रहेगी ताकि शांतिपूर्ण तरीके से होली और धुल्हटी का त्यौहार है वो શાંતિપૂર્ણ તરીકે ઉજવણી હોકે કિસી તરફ નેગેટિવસીડેન્ટ રિપોર્ટ નહીં